અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્નની તૈયારી શરૂ થઈ ગઈ છે. લગ્નને હવે ગણતરીના દિવસો જ બાકી છે. આ દરમિયાન લગ્ન પહેલા મામેરા વિધિ માટે આખો પરિવાર એક સાથે જોવા મળે, તો આ ફંક્શનમાંથી રાધિકા અને પરિવારના અન્ય સભ્યોની તસવીરો સામે આવી છે. આ દરમિયાન સમગ્ર એન્ટેલિયાને દુલ્હનની જેમ લાઇટથી શણગારવામાં આવ્યું છે. તો રાધિકાના લુકની જો વાત કરીએ તો તેમણે આ ફંક્શન માટે ખૂબ જ સુંદર ગુલાબી રંગનો લહેંગો પહેર્યો છે, જેમાં બિલકુલ દુલ્હન જેવી લાગી રહી છે. રાધિકાએ માંગ ટીકા, હેવી ડાયમંડ નેક પીસ અને ઇયરિંગ સાથે લુકને પૂરો કર્યો હતો. જાહ્નવી કપૂર અને રૂમર્ડ બોયફ્રેન્ડ શિખર પહાડિયા પણ આ ફંક્શનમાં હાજરી આપવા પહોંચ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.